ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમછેલ, શાળાની બાજુમાં મૂતરડીમાં બિયરના ખાલી ટીનનો જથ્થો મળી આવ્યો. માલપુરના ઉભરાણ ગામે મુખ્ય માર્ગ શાળાની બાજુમાં મૂતરડીમાં બિયરના ખાલી ટીન અને દેશી દારૂની કોથળીઓનો જથ્થો જોવા મળ્યો. સોશિયલ મીડિયામાં વિડીયો થયો વાયરલ. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના લીરેલીરા,દારૂબંધીની વાતો માત્ર કાગળ અને નેતાઓના ભાષણોમાં જ રહી ગઈ છે કે શું? અરવલ્લી જિલ્લામાં માલપુરના ઉભરાણ ગામે બાળકોને જ્યાં ગુરુકુળમાં જ્ઞાન અને સંસ્કારનું સિંચન કરાતું હોય છે, ત્યાં આ કેન્દ્ર શાળા આવેલી છે. આજે ત્યાં બાજુમાં જ ભંગાર હાલતમાં આવેલી મૂતરડીમાં બિયરના ખાલી ટીન અને દેશી દારૂની કોથળીઓનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો વિડીયો જોવાતા આ વિડીયો જોઈને જાગૃત નાગરિકોનું માથું શરમથી ઝૂકી ગયું છે. ઉભરાણ ગ્રામ પંચાયત દ્વારા આ જર્જરિત મૂતરડીની દેખભાળ લેવામાં ન આવતા બિસ્માર હાલતમાં આવેલી આ મૂતરડી દારૂ પીવાનો અડ્ડો બની ગઈ હોય તેમ લાગી રહ્યું છે. શું આ બાબતે તંત્ર કે માલપુર પોલીસ જાગશે ખરી કે પછી અમને આમ ચાલશે? રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.